નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી રામનવમી અને રમજાન ઈદ તહેવાર અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુ આગેવાનો અને શાંતિ સમિતિના સાથે મીટિંગ કરતી વડોદરા શહેર ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશન ટીમ. આગામી સમયમાં રામનવમી અને રમજાન ઈદના તહેવારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા સંયુક્ત પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબનાઓ તરફથી સૂચનાની અમલવારી કરવા સૂચના આપેલ, જે તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે આયોજન રૂપે ઝોન એક ડીસીપી જેસી કોટિયા સાહેબની અધ્યક્ષતામાં તથા બી ડિવિઝનના એસીપી આરડી કવાર સાહેબ તથા ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી મોરીની હાજરીમાં ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આગેવાનો અને શાંતિ સમિતિના સભ્યોને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બોલાવતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અણબનાવ ન બને તે ભાગરૂપે તહેવાર યોજવા અંગેની સૂચનાઓ આપી અમલવારી કરવા સૂચનાઓ આપેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.